સૌપ્રથમ વાત કરીએ અમદાવાદની. અમદાવાદ શહેરમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલનો મૃતદેહ મળી આવ્યો. કડી કેનાલમાંથી ટ્રાફિક પોલીસ કર્મીનો મૃતદેહ મળ્યો છે. તો કડીની કેનાલમાંથી ટ્રાફિક પોલીસનો મૃતદેહ મળ્યો છે. અમદાવાદમાં તેઓ ફરજ બજાવતા હતા. પોલીસ કોન્સ્ટેબલનો મૃતદેહ મળી આવ્યો છે. પચીસમી ડિસેમ્બરથી તેઓ ગુમ હતા. કડીની કેનાલમાંથી ટ્રાફિક પોલીસ કર્મીનો મૃતદેહ મળી આવ્યો છે. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા અર્પિત ફોન લાઈનથી જોડાયા છે. જી અર્પિત, પોલીસ કર્મચારીનો મૃતદેહ મળી આવ્યો છે, આ અંગે શું વિગત?
પચીસ તારીખે જ્યારે આ પોલીસ કોન્સ્ટેબલ છે પોતાની ફરજ બજાવીને પોતાના ઘર તરફ જઈ રહ્યા હતા, ઘર તરફ જવા માટે રવાના તો થયા, પરંતુ તેઓ ઘરે પહોંચ્યા ન હતા. તેના કારણે પરિવારજનોએ તેમની તપાસની શરૂઆત કરી હતી, પરંતુ તેઓ મળી આવ્યા ન હતા. અલગ અલગ રીતે એને શોધવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યા હતા, પણ હવે જે માહિતી સામે આવી છે, કડી સાયફન છે ત્યાંથી એમનો મૃતદેહ મળી આવ્યો છે. એટલે પ્રાથમિક જે માહિતી અત્યાર સુધી સામે આવી છે અને આશંકા જે સેવાઈ રહી છે એ આપઘાત કર્યા હોવાની માહિતી અને શંકા સેવાઈ રહી છે, એનું પ્રાથમિક તારણ સામે આવ્યું છે. જોકે હજુ પોલીસ તપાસ કરી રહી છે કે તેઓ જ્યારે પોતાની ફરજ બજાવીને, એટલે કે જેઓ જે ડિવિઝન ટ્રાફિક પોલીસમાં ફરજ બજાવે છે, અગાઉ તેઓ સાબરમતી પોલીસ સ્ટેશનમાં પણ ફરજ બજાવતા હતા અને પછી તેમની બદલી દોઢેક મહિના થયો અહીંયા ટ્રાફિક પોલીસમાં થઈ હતી કે જે સરદારનગર પોલીસ સ્ટેશનની સામે કાર્યરત છે. તેઓ ફરજ નિભાવીને ઘરે જતા હતા, એ દરમિયાન ગુમ થયા હતા અને પોલીસે એમના જે ડેટા છે, કોલ ની મુવમેન્ટ હતી, એના આધારે તપાસ કરી રહી છે અને હકીકત જાણવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. અને આ મામલે અકસ્માતે મોતનો ગુનો કડી પોલીસ સ્ટેશનમાં નોંધવાની તજવીજ પણ હાથ ધરવામાં આવી છે.
આભાર અર્પિત, તમામ જાણકારી આપવા માટે.